તો મિત્રો, આજે હું તમને આ વિડીયોમાં બતાવીશ દશેરા નિમિત્તે ખવાતા ફાફડા અને તેની સાથે ખવાતી ગુજરાતી કઢીની રેસીપી. તો કઢી બનાવવા માટે આપણે 100 ગ્રામ જેવા બેસનમાં થોડું દહીં નાખીને, જરૂર મુજબ પાણી નાખીને તેનું આવું પતલું બેટર બનાવી લઈશું. પછી આપણે કઢીના વઘાર માટે એક કઢાઈમાં જરૂર મુજબ તેલ લઈને તેમાં રાઈ નાખીશું. આ રાઈ તેલમાં તતડી જાય એટલે આપણે તેમાં થોડા સૂકા ધાણા નાખીશું. આ કઢી બનાવવા તમારે રાઈ અને સૂકા ધાણાનો વઘાર કરવાનો છે. પછી આપણે તેમાં 4થી 5 લીલા મરચાંની કટકી નાખીશું. પછી તેમાં મીઠો લીમડો નાખીશું. તો મિત્રો, આ આપણો કઢી માટેનો વઘાર તૈયાર થઈ ગયો છે. પછી આપણે તેમાં જરૂર મુજબ 4થી 5 ગ્લાસ પાણી નાખીશું. પછી આપણે તે વઘારમાં હળદર નાખીશું. તો મિત્રો, આ કઢી મેં અમારી ક્વોન્ટિટી પ્રમાણે 4થી 5 માણસ માટે બનાવી હતી. પછી આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. તો મિત્રો, ફાફડા બનાવતી વખતે તમારે પહેલાં આ રીતે કઢી બનાવીને તૈયાર કરી લેવાની છે. પછી આપણે તેમાં ગળપણ માટે થોડી ખાંડ નાખીશું. આ કઢીમાં ખાંડ તમારે તમારી કઢીની ક્વોન્ટિટી પ્રમાણે નાખવાની છે. પછી આપણે તેમાં ખટાશ માટે લીંબુનો રસ નાખીશું. તો મિત્રો, આ કઢીના વઘારમાં પાણી મરઘુઘરું ગરમ થાય એટલે આપણે તેમાં ચણાના લોટનું બેટર નાખતા જઈશું અને ચમચાની મદદથી હલાવતા રહીશું. આ બેટર નાખ્યા પછી તમને કઢી વધારે જાડી લાગે તો તમે ફરી ઉપરથી પાણી નાખી શકો છો. તો મિત્રો, આ કઢીને તમારે આ રીતે ઉકાળી લેવાની છે. તો આ ગુજરાતી કઢી ફાફડા સાથે ખાવા માટેની તૈયાર થઈ ગઈ છે. પછી આપણે તેમાં થોડા લીલા ધાણા નાખીશું. આ કઢી તમારે ફાફડા સાથે ખાવા માટે ખાટી મીઠી સ્વાદવાળી બનાવવાની છે. પછી આપણે ફાફડા બનાવવા માટે એક કઢાઈમાં મીડિયમ ફ્લેમ ઉપર તેલ ગરમ થવા મૂકી દઈશું. આ તેલ ગરમ થાય ત્યાં સુધી ફાફડા બનાવવા માટેનો સામાન હું તમને પરફેક્ટ માપ સાથે આ વિડીયોના માધ્યમથી બતાવીશ. તો મેં આ ગુજરાતી ફાફડા બનાવવા માટે 1 કિલો ચણાનો લોટ લીધો છે. તેને ચાળણાની મદદથી ચાળી લેવાનો છે. પછી આપણે તેમાં 25 ગ્રામ મીઠું અને 10 ગ્રામ સોડા નાખીશું. પછી તેમાં આપણે 10 ગ્રામ અજમો નાખીશું. પછી આપણે તેમાં 100 ગ્રામ તેલનું મોવણ નાખીશું. પછી આપણે તેમાં સ્વાદ અનુસાર હિંગ નાખીશું.
પછી આપણે આ લોટમાં 1થી 2 ગ્લાસ જેવું પાણી લઈને તેને બાંધી લઈશું. આ ફાફડાના લોટની ક્વોલિટી તમારે મારા જેવી રાખવાની છે, એટલે કે ના કઠણ પણ બાંધવાનો છે કે ના બહુ સોફ્ટ પણ બાંધવાનો છે. તો આ ફાફડાનો લોટ બંધાઈ ગયો છે. પછી આપણે તેમાં થોડું તેલ નાખીને તેને આ રીતે કસણી લઈશું. તો તમારે આ રીતે ફાફડાનો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. પછી આપણે તે લોટને આ રીતે પાટલા ઉપર થોડું તેલ લગાવીને કસણી લઈશું. આ ફાફડા બનાવવા માટે તમારે આ લોટને આ રીતે કસણવાથી આ ફાફડાની પટ્ટી કમ્પ્લીટ બનશે અને તે લોટમાં ગાંઠો નહીં પડે. આ વિડીયો જોઈને તમે ઘરે પણ મારા જેવા નાયલોન ફાફડા કમ્પ્લીટ અને સરળ રીતે બનાવી શકશો. આ ફાફડાનું માપ તો મેં તમને આગળ વિડીયોમાં આપી દીધું છે, પણ તેને બનાવવાની રીત તો તમારે આ વિડીયોમાં જોઈને બનાવવાના છે. પછી આપણે આ લોટનો થોડો લોયો લઈને આ રીતે પાટલા ઉપર શાંતિથી હાથની મદદથી દબાવીને ઘસવાના છે. પછી આપણે તે હાથમાં ચોટેલો લોટ આ રીતે છરીની મદદથી ઉખાડી દઈશું, જેથી બીજા ફાફડા બનાવતી વખતે હાથમાં ચોટેલો લોટ તે ફાફડાને ચોટે નહીં અને તે ફાફડો તેનાથી તૂટી ના જાય. તમારે ઘરે ફાફડા બનાવવા માટે જો આ રીતે વધારે મોટા ના બનાવવા હોય તો તમે થોડો લોટ લઈને થોડી નાની સાઈઝના ફાફડા પણ બનાવી શકો છો. તો મિત્રો, આ ફાફડા તમારે ઘરે બનાવવા માટે આ રીતે 4થી 5 વાર લોટને પાટલા ઉપર ઘસીને પ્રેક્ટિસ કરવી પડશે, તો જ તમારા ફાફડા આ રીતે કમ્પ્લીટ બની શકશે. આ ફાફડા ઘસતી વખતેનો વિડીયો મેં આ રીતે આખો એટલે મૂક્યો છે કે તમે તે રીતે જોઈને શાંતિથી તમે ઘરે આ રીતે ફાફડા બનાવી શકો. આ વિડીયોમાં હું તમને થોડું નજીકથી પણ કેવી રીતે ફાફડા ઘસવાના છે તે તમને આ વિડીયોના માધ્યમથી બતાવીશ. તો આ ફાફડા આપણા બનીને તૈયાર થઈ જાય એટલે આપણે તેને ઝારાની મદદથી થોડા ફેરવી દઈશું, જેથી બંને બાજુ ફાફડા આપણા બનીને તૈયાર થઈ જાય, એટલે કે બીજી બાજુનો લોટ પણ ફાફડાનો કાચો ના રહી જાય. તો મિત્રો, આ ફાફડા અને જલેબી તમારે દશેરાના તહેવાર નિમિત્તે લેવા આવવું હોય તો અમારી જૂની શાખાએ, એટલે કે બારેજા પ્રકાશ હાઈસ્કૂલના ગેટની એક્ઝેક્ટ સામે અમારો જય ભોલે કેટરર્સનો ફાફડા જલેબીનો સ્ટોલ લાગેલો હોય છે. તો મારા ભાઈઓ અને બહેનો, રાહ જોતા નહીં અને દશેરાના દિવસે પહોંચી જ જજો.
અને મિત્રો, જો તમને આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને આ વિડીયોની રેસીપી તમારા મિત્રો સાથે શેર કરો. અને બીજા આવા રેસીપીના વિડીયો જોવા માટે અમારી ચેનલ જય ભોલે કેટરર્સને સબસ્ક્રાઈબ કરી દેજો.